માળીયા મિયાણા પોલીસ સ્ટેશનના ખાખરેચી ગામે રહેણાંક મકાનમાં જુગાર રમતા આઠ આરોપીને મુદ્દામાલ સાથે આરોપીઓને માળિયા મિયાણા પોલીસે ઝડપી પાડ્યા છે.
માળિયા મિયાણા પોલીસ સ્ટેશનના સ્ટાફને સંયુક્ત રાહે મળેલ બાતમીના આધારે માળિયા મિયાણા તાલુકાના ખાખરેચી ગામે જયેન્દ્રસિંહ ભીરુભા જાડેજાના રહેણાંક મકાને જુગાર અંગે દરોડા કરતા દરોડા દરમિયાન કુલ આઠ આરોપી સુરેશભાઈ જગજીવન પારેજા, ઉંમર વર્ષ બેતાલીસ, રહેવાસી ખાખરેચી, તાલુકો માળિયા મિયાણા, દિનેશભાઈ લખમણભાઈ વરસડા, ઉંમર વર્ષ પંચાવન, રહેવાસી અણિયારી, તાલુકો જિલ્લા મોરબી, ચેતનભાઈ કાંતિભાઈ પરેજા, ઉંમર વર્ષ સાડત્રીસ, રહેવાસી રવાપર ધુનડા રોડ, બાલાજી ફ્લેટ નંબર ચાર, મોરબી, મનસુખ મુરજી ઉલાણી, ઉંમર વર્ષ ત્રેપન, રહેવાસી ખાખરેચી, તાલુકો માળિયા મિયાણા, પ્રવીણભાઈ પ્રભુભાઈ કાલરિયા, ઉંમર વર્ષ પચાસ, રહેવાસી રોહિશાળા, તાલુકો માળિયા મિયાણા, કમલેશભાઈ ભાણજીભાઈ માકાસણા, ઉંમર વર્ષ ચાલીસ, રહેવાસી ખાખરેચી, તાલુકો માળિયા મિયાણા, જીતુ ધીરજ પારેજિયા, ઉંમર વર્ષ બેતાલીસ, રવાપર ગજાનંદ સોસાયટી ફ્લેટ નંબર ત્રણસો બે, તાલુકો જિલ્લો મોરબી, જયેન્દ્રસિંહ ભરૂચા જાડેજા, ઉંમર વર્ષ બેતાલીસ, રહેવાસી ખાખરેચી, માળિયા મિયાણાવાળાને રોકડ રકમ અડસઠ હજાર સાતસોના મુદ્દામાલ સાથે ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. અહેવાલ મા ન્યૂઝ, સોલંકી હિમાંશુ, મોરબી.